અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે અંકલેશ્વર શહેરમાંથી બે સ્થળેથી ઝડપી પાડ્યો રૂપિયા ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખનો વિદેશી દારૂ જથ્થો. અંકલેશ્વર શહેરના કાગડીવાડ અને ઉમરવાડા રોડ ઉપરથી વ્હાઇટ પર્લ સોસાયટીમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો વિદેશી દારૂનો જથ્થો. પોલીસે દારૂના જથ્થા સહિત એક ઇસમને ધરપકડ કરી હતી, જ્યારે કુખ્યાત બુટલેગર સહિત ત્રણને કર્યા વોન્ટેડ જાહેર. જાણવા મળી રહ્યું છે કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન કાગડીવાડના સુજાત ખાન, બશીર ખાન પઠાણ અને કસબાતીવાડના તુફેલ સલીમ મલિકે આ બંને પાસેથી કસબાતી પાસેના બે મકાનની દિવાલ પાસેથી જગ્યામાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો હોવાની મળી હતી બાતમી. જો બાતમીના આધારે પોલીસે રેડ કરતા તુફેલ સલીમ મલિક ફરાર થઈ ગયો હતો, પરંતુ પોલીસે સ્થળ પરથી બે પોઈન્ટ એકવીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુખ્યાત બુટલેગર સુજાત ખાન પઠાણ અને તુફેલ મલિકને વોન્ટેડ જાહેર કર્યો હતો. જ્યારે બીજી તરફ કુખ્યાત બુટલેગર સુજાત ખાન પઠાણે ઉમરવાડા રોડ પર આવેલા વ્હાઇટ પર્લ સોસાયટીના નવા બનતા મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો હોવાની મળી હતી બાતમી. જે બાતમીના આધારે રેડ કરતા સ્થળ પરથી આ સોસાયટીમાંથી રહેતા મોહમ્મદ અસદ અસલમ શેખની ધરપકડ કરી હતી. રૂપિયા એક લાખ સત્તાવીસ હજારના વિદેશી દારૂનો જથ્થો અને મોબાઈલ નંગ એક મળીને કુલ રૂપિયા એક લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જેથી સુજાત ખાન, બશીર ખાન પઠાણ અને તુફેલ સલીમ મલિક સહિતના અરબાજ અસલમ શેખને વોન્ટેડ જાહેર કરી તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી ત્રણેય આરોપીઓને ઝડપી પાડવાના કાર્યો ચક્રવાન કર્યા હતા. બ્યુરો ચીફ વિજય પરમાર, હર હંમેશ સત્યની સાથે.